આની મેં રજૂઆત માનનીય સરકારશ્રીમાં પણ કરી છે કે ભાઈ, મારું બોટાદ જે છે એને એક જીનિંગ અને સ્પિનિંગ સ્પેશિયલ ઝોન જાહેર કરી અને આયા મોટા ઇન્ડસ્ટ્રીઝ સ્પિનિંગ માલિકોને, જીનિંગ માલિકોને રાહત આપવામાં આવે તેવી પણ સરકારમાં એક માંગણી પડી છે. ટૂંક જ સમયમાં સરકાર આના વિશે પોઝિટિવ નિર્ણય પણ લેવા જઈ રહી છે.
ઉમેશભાઈ, ખેડૂત મહાસભા ઘટના કેવી રીતે જોવો?
જે રીતના છેલ્લા 2 દિવસમાં વિવાદ થયો હતો કે ભાઈ, ખેડૂતોનો જે કપાસ લઈને આવે છે ત્યાં અમુક વેપારીઓ દ્વારા કે અમુક કમિશન એજન્ટો દ્વારા કરદો કરવામાં આવે છે, તેની પણ માર્કેટિંગ યાર્ડને ચેરમેનશ્રીએ કડક સૂચના આપી દીધી છે કે ભાઈ, જો આવા કરદા કરવામાં આવશે તો એનું વેપારીઓનું કોઈ પણ હશે એનું લાયસન્સ રદ કરવામાં આવશે અને જરૂર પડે તો પછી ગુના પણ દાખલ કરવામાં આવશે. એટલે કડક પગલાંનો આદેશ પણ આપ્યો છે. કોઈ પણ ખેડૂતો હોય, એ બોટાદનો ખેડૂત હોય કે આજુબાજુના બીજા જિલ્લાના ખેડૂતો હોય, ખરેખર આ માર્કેટિંગ યાર્ડમાં બોટ છે, અમારું બોટાદ તાલુકાનું માર્કેટિંગ યાર્ડ નાનું એવું જ છે, કારણ કે તાલુકા પૂરતું જ માર્કેટિંગ યાર્ડ છે. તેમ છતાં પણ આજુબાજુના 6 જિલ્લાના ખેડૂતો એનો પોતાનો કપાસ વેચવા આ બોટાદ આવે છે. એ એટલા માટે આવે છે કે હર હંમેશ આખા ગુજરાતમાં જો સૌથી વધુ કપાસનો ભાવ દેતું હોય ને તો આ બોટાદ માર્કેટિંગ યાર્ડ છે. ગુજરાતમાં જે અન્ય માર્કેટિંગ યાર્ડો જે છે એની કરતાં 25 રૂપિયા 50 રૂપિયા મણે વધુ હોય છે આખા ગુજરાત કરતાં. અને બીજું બોટાદ જ એક માર્કેટિંગ યાર્ડ એવું છે કે જ્યાં ખેડૂત સવારે કપાસ હરાજી લઈને આવે છે, સાંજે તો એનો રોકડું 1 કરોડ સુધીનું પેમેન્ટ હોય તો એને રોકડું મળી જાય છે. અન્ય જિલ્લાઓ જે છે કે ભાઈ બાજુમાં જ રાજકોટ જિલ્લો છે, ત્યાં છે ગોંડલના ખેડૂતો, વિછિયાના ખેડૂતો, જસદણના ખેડૂતો અહીંયા હરાજીમાં આવે છે. બાજુમાં જ તે રાજકોટ જિલ્લો છે, ત્યાં બરવાળાના ખેડૂતો અહીંયા આવે છે, રાણપુરના ખેડૂતો અહીંયા કપાસ લઈને હરાજીમાં આવે છે. બાજુમાં ભાવનગર જિલ્લો છે તો વલભીપુર લગીનના ખેડૂતો અહીંયા કપાસમાં હરાજીમાં આવે છે. અમરેલીના જિલ્લાના પણ અહીંયા કપાસમાં આવે છે હરાજી કરવામાં. એ શા માટે આવે છે? એ એટલા માટે આવે છે કે માત્ર બોટાદ જ માર્કેટિંગ યાર્ડ એવું છે કે જ્યાં ખેડૂત હેરાન નથી થતો, પૂરતો ભાવ એને આપવામાં આવે છે, અન્ય માર્કેટિંગ યાર્ડ કરતાં વધુ ભાવ આપવામાં આવે છે, સુવિધા સારી આપવામાં આવે છે. એટલા માટે મારા બોટાદ તાલુકાના સિવાયના અન્ય જિલ્લાઓના પણ ખેડૂતો અહીંયા પોતાનો કપાસ વેચવા આવી રહ્યા છે. અને જે આ ઘટના બની છે એને મેં પહેલાં પણ વખોડી તે કે ભાઈ, આ એક સુનિયોજિત કાવતરું ઘડવામાં આવ્યું છે. બોટાદની જનતાને બદનામ કરવાનું કાવતરું છે, મારા બોટાદના ખેડૂતોને બદનામ કરવાનું કાવતરું છે, મારા બોટાદના માર્કેટિંગ યાર્ડને બદનામ કરવાનું કાવતરું છે.
કોનું કાવતરું હતું? કોનું કાવતરું હતું?
એટલા માટે કે ભાઈ, જો એ લોકોને બળતરા થાય છે કે ભાઈ, આટલી બધી આવક બોટાદમાં જ કેમ થાય છે, કેમ ચોટીલામાં નથી થતી, કેમ લીંબડીમાં, આપું જવાબ, કેમ લીંબડીમાં નથી થતી, બરાબર, ત્યાંય તે માર્કેટિંગ યાર્ડ છે જ તે.
ઉમેશભાઈ, કોનું કાવતરું?